નમસ્કાર મિત્રો, રામદેવ સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ મોગલપુર ઢોળાવાળી મેલડી જે કહેવાય. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો, આપણે તમને અહીંયા મંદિરના સંપૂર્ણ દર્શન કરાવીશું. જય માતાજી. તો મિત્રો, અહીંયા માતાજીની પ્રસાદી થઈ રહી છે સાપડે ને એવું. આ લાલભાઈ છે, શાક બનાવી રહ્યા છે. આ બધા લોકોનો કામ થયેલા એ બધા માનતા કરવા આવેલા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આ ભાઈ છે રાજુલાથી અહીંયા હાલીને માનતા કરવા આવ્યા હતા, તો આપણે આ ભાઈ પાસે થોડીક માહિતી લેવી.
આ ભાઈ આ ભાઈને પગપાળા યાત્રા હતી. અમે અઢીસો કિલોમીટર કાપીને જો રાજુલાથી ઠેઠ પગપાળા યાત્રા કરીને આવ્યા છીએ ઉઘાડા પગે. હા, આ ભાઈના પગ જુઓ, ઉઘાડા પગે આવેલા છે. બહુ રસ્તામાં તકલીફ પડી છે, છતાં અમે મેલડીમાં હાલીને દર્શન કરવા આવ્યા.
અહીંયાના મહંત શ્રી ભારતી બાપુ.